Four, three, two, one.
મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ફાઇનલી આપણે છે ને સવાર સવારમાં ઉઠી નાહી ધોઈ તૈયાર થઈને નીકળી ગયા છે મિત્રો. જઈએ છીએ આપણે લગ્નમાં ભાઈ. આજ શુક્રવાર છે મિત્રો, નિશાળે રજા રાખી દીધી છે લગ્નમાં જવા હતું. તો આપણે આજ પાછા બધા ભેગા થવાના છે લગ્નમાં, નયનભાઈ ને બધા. તો હાલો નીકળીએ, લગ્નમાં જઈએ છે. હાલો મિત્રો, ફાઇનલી નયનભાઈ પાસે આવી ગયા છે.
હાલો લગ્નમાં.
આ જોઈ લે, આ
એ લેવાનો તો છે જો બધાયને બ્લોગમાં.
આ કિશનભાઈ હે. હું કિશનભાઈ?
આ ભાઈ, આ તો હવે આપણે નવા બ્લોગમાં આવ્યા કા?
આ તો નવા બ્લોગમાં આવી ગયા. ઓલો તો હારમાં આપણે હારમાળે છોકરી છે ઓલી તો ગિરીશ તો એ તો બ્લોગમાં કોઈ દી આવતા જ નથી.
હા, ઈ તો આઈ છે.
આ ધવલભાઈ હે. શું કે ધવલભાઈ, આમ લગ્નમાં આવી ગયા એમને? ભાઈ આવી ગયા હે. શું કે રાહુલભાઈ, કઈ બાજુ જાવ છો તમે આમ?
મજા મજા. મહેમાન આવી ગયા અમારે ભાઈ.
એવું હતું, જાવ જાવ મહેમાન ભાઈ જાવ. આપણે આપણે હે ને ભાઈ દત્તભાઈ ને હે વા જ્યાં જઈએ તો હા ભાઈ દત્તભાઈ જ્યાં હે તો ફરી ગયા. લ્યો મિત્રો, આ હારમાઈ કા બધા બ્લોગમાં આવતા વ્લોગ આ નહીં. અલા દત્તભાઈ, ના દત્તભાઈ હું મિત્રો જાન આવી ગઈ છે.
આમ બીજે ને બ્લોગ.
આ દત્તભાઈ, આ દત્તભાઈ શું કે મજામાં?
સાઈડમાં રાવ, સાઈડમાં.
તમે હરમાવ કા ભાઈ બ્લોગમાં આવતા નથી ભાઈ? તો તો મિત્રો જાન આવી ગઈ છે. તો ફાઇનલી પ્રેમભાઈ આવી ગયા છે. શું કે પ્રેમભાઈ, મોજ ને?
મોજો શું હાલે?
અરે મોજે મોજ છે.
તો હાલો હવે
જાતા હું જમતા હું. હાલો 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 નીકળીએ.
જમી જ લેવાનું છે આપણે.
મિત્રો દત્તભાઈ તો ખાવા બેસી ગયા.
દત્તિયા તારા ભાગ હા
આમ આ બાજુ જાવ તો ખરા જરીક.
દત્તા દે દત્તા લઈ ગયો.
નયનભાઈ તો અહીંયા પીરસવા વર્ગી ગયા હે. અગ્નિ યાજ્ઞિકભાઈ શું કે યાજ્ઞિકભાઈ હારું ને?
જલસા જલસા ભાઈ.
નયનભાઈ હરખું પીરસ જો. હા નયનભાઈ હરખું પીરસ જો. ફાઇનલી જમે બમીને આવી ગયા. આ વરરાજા ભાઈ જોઈ લ્યો. શું કે ચેતનભાઈ હારું ને? તો અહીંયા રોહિત રોહિત કાકા હે એ તો જોતા નથી. આવી ગયા તમે? હા ક્રિશભાઈ શું કે? હિરેનભાઈ તો ચા પીતા લાગે. બીજે રાખો બીજે રાખો. મિત્રો ફાઇનલી આપણે છે ને લગ્નમાંથી નીકળી ગયા છે, હવે ઘરે જાય છે ભાઈ. તો હવે છે ને આપણે ઘરે જઈએ ને પાછું કામ ઠામ હોય કરી નાખીએ. મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ છો? તો ફાઇનલી છે ને આપણે બીજો દિવસ થઈ ગયા છે બ્લોગનો. અત્યારે છે ને આપણે જાય છે ભાઈ નયનભાઈનું શેમ્પુ જીરેક આમાં દેવાનું હતું. બે શેમ્પૂની બોટલ છે, એ આપણે દેવા જઈએ. નયનભાઈ આગળ ઊભા છે, એટલે એમ તો થોડાક આગળ છે, તો ત્યાં જઈએ. હવે શેમ્પુ બેમ્પુ દઈએ ને પછી રખડીએ. તો let's go, નીકળીએ. નયનભાઈ તો અહીંયા રાહ જોવે છે આપણી. જાય એની પાસે મોબાઈલમાં ધ્યાન છે ભાઈ એનું તો ખરા. જોઈ લે, હજી એને ખબર નથી. જોઈ લે, જોઈ લે, જોઈ લે, તે મોબાઈલમાં જ ધ્યાન રાખજે તું.
એટલે તને વહેલું આ ગરમી થાય એક તો હું.